દેવગતિ એટલે દેવની ઝડપ, દેવની સ્પીડ. જેવી તમારી શ્રદ્ધા, જેવો તમારો ભાવ અને જેવી તમારી ભક્તિ એવી દેવની ગતિ. જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમ માં સ્વાગત છે. હવે પ્રશ્ન થાય કે અંધશ્રદ્ધા એટલે શું? અંધશ્રદ્ધાનો અર્થ છે આંધળો વિશ્વાસ, આંધળો ભરોસો. તમે એવું માનવું શરૂ કરો કે સામેનો જે કહે એ જ સત્ય છે, ભલે ખોટું હોય તો પણ સાચું લાગે. આવો વિશ્વાસ જ અંધશ્રદ્ધા કહેવાય. અમે કોઈને ભ્રમમાં મૂકવા કે ભોળા ભક્તોને ગેરમાર્ગે દોરવા માટે નથી કહી રહ્યા. અહીં વાત છે માત્ર દેવની આંટી અને તેના સમાધાન વિશે. ઘરમાં દુઃખ હોય, પ્રયત્નો કર્યા પછી પણ નિવારણ ન આવે, તો વિચાર થાય, શું આ દેવની આંટી હોઈ શકે? જો હા, તો શું એ જ ઈષ્ટદેવ કે માતાજી તમને દુઃખી કરે છે? મિત્રો, જો દેવની આંટી પડી હોય તો સમાધાન જરૂરી છે. દેવની આંટી કેવી રીતે પડે? ઘણીવાર આવું થાય કે આપણે કોઈ દેવને અપાયા લઈ લઈએ અને પછી બોલચાલમાં ઝઘડો થઈ જાય કે રહેણી કેણીમાં વિખૂટા પડી જાવ, એથી દેવ રિસાઈ જાય, એ જ દેવની આંટી છે. બીજું કારણ એ પણ હોઈ શકે કે તમે બહારથી દેવ લાવ્યા, પણ ઘરની કુળદેવીને પૂછ્યા વગર, ઘરના મુખ્ય દેવને વિનંતી કર્યા વિના નવી મૂર્તિ લાવશો તો કુળદેવી રિસાઈ જાય, એ પણ દેવની આંટી ગણાય. જો તમે દેવના કહ્યામાં નથી ચાલતા, દેવની માન્યતાઓ અવગણો છો, તો એ પણ દેવને ખોટું લાગે. આપણી રહેણી કેની, પરંપરા અને કુળની રીતનું પાલન જરૂરી છે. હવે વિચારીએ કે સમાધાન કેવી રીતે કરવું. એક, પોતાના કુળદેવી કે ઈષ્ટદેવની સાચી પરંપરા જાણો અને તે પ્રમાણે જ રહો. બે, ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા માગો. જેમ આપણે માણસોને મનાવીએ એમ દેવને પણ મનાવો. ત્રણ, પરંપરાગત ભોગ અને પ્રસાદ જ ધરાવો, બહારની ભેગી કે ગેરવર્તન વસ્તુઓ ન લાવો. ચાર, ઘરના મુખ્ય દેવને પૂછ્યા વગર નવી પૂજા કે દેવ લાવવા ન જાવ. જો આંટી લાંબા સમય સુધી ટકી રહે તો દાન, દક્ષિણા, સાધુ સંતોના આશીર્વાદ અથવા ધર્મકાર્યથી સમાધાન થાય છે. પણ આ બધું નિષ્ઠાથી અને નિસ્વાર્થ ભાવથી કરવું જોઈએ, જે કુળની પરંપરા સાચી હોય. અને જો તમે દાન, સહાય, સત્કાર્ય કરો તો કુળદેવીના આશીર્વાદથી દુઃખ દૂર થાય છે. સાચી ભક્તિ અને શ્રદ્ધા દેવગતિને ઝડપ આપે છે. જેટલી સાચી શ્રદ્ધા એટલી જ ઝડપથી કલ્યાણ. અંતે એક નિયમ યાદ રાખો, કોઈનું ખોટું ન કરો, ભલાઈમાં ભાગ લો, સત્ય બોલો અને સત્યમાં રહો. જો ખોટામાં જોડાશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. સાચા માટે સાચું, ખોટા માટે ખોટું, એ જ જીવનનો સિદ્ધાંત છે. જય કુળદેવી માં, જય માતાજી.